મોરબીના ભાજપના ધારાસભ્ય કાંતિ અમૃતિયા અને ગોપાલ ઇટાલિયા વચ્ચે રાજકીય લડાઈ વચ્ચે ગાંધીનગરમાં ભારે રાજકીય ઉત્તેજના. કાંતિ અમૃતિયા પોતાના વિશાળ સમર્થકોને ગાડીઓના કાફલા સાથે ગાંધીનગર પહોંચ્યા અને તેઓના જણાવ્યા અનુસાર 1 વાગે તેઓ શંકર ચૌધરીને મળશે. હવે જોઈએ ગાંધીનગર AAMTAK NEWS બ્યુરોમાંથી જેકે પટેલનો એક વિસ્તૃત અહેવાલ. કાંતિ અમૃતિયા અને ગોપાલ ઇટાલિયા વચ્ચેની રાજકીય લડાઈ વચ્ચે આજે સોમવારે મોરબીના ધારાસભ્ય કાંતિ અમૃતિયા રાજીનામું આપશે, અગર તો ગોપાલ ઇટાલિયા રાજીનામું આપી દે. એ સંવાદ અને પ્રતિસંવાદ વચ્ચે બરાબર 12ના ટકોરે મોરબીના ધારાસભ્ય ભાજપના કાંતિ અમૃતિયા પોતાના સમર્થકોને વિશાળ કાફલા રસાલા સાથે ગાંધીનગર આવી પહોંચ્યા છે અને તેમના જણાવ્યા અનુસાર પત્રકારો સાથેની વાતચીતમાં કે તેઓ 12:30થી 1 વચ્ચે વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીને મળનારા છે અને જે રીતના વાત થઈ છે તે રીતના તેઓ મક્કમપણે આગળ વધશે તેવું તમને સ્પષ્ટ જણાવ્યું છે. રાજકીય જે એક ક્લાઇમેક્સ છે એ પરાકાષ્ઠાએ પહોંચ્યું છે અને ગાંધીનગરમાં રાજકીય ઉત્તેજના ભારે જોવા મળી રહી છે. જોકે ગોપાલ ઇટાલિયા તરફથી કોઈ પ્રતિક્રિયા જોવા મળી નથી, પરંતુ પ્રવીણ રામે જણાવ્યું છે કે હજુ ગોપાલ ઇટાલિયાએ ધારાસભ્યના શપથ લીધા નથી, ત્યાં તેમને રાજીનામા આપવાનો કોઈ સવાલ ઉપસ્થિત થતો નથી.
તે પછી અત્યારે ગુજરાતની પ્રજા છે એને ગુમરાહ કરવાની વાત છે. ગુમરાહ કરે, ખોટા વિડિયા મૂકે. એમાં મોરબીમાં થોડી ઘણી તકલીફ છે, હું સ્વીકારું છું. એ કામ ચાલુ થઈ ગયું છે અને આવતા શનિવારે ખૂબ જ મોટા પાયે ખાતમુહૂર્ત કરવાના છે. પણ ત્યાં એ બોલ્યા એના કાર્યકર્તા કે વિસાવદર જેવું થશે અને ગોપાલભાઈ આવશે. એટલે મેં એનો જવાબ આપ્યો અને ગોપાલભાઈ મને જવાબ આપ્યો ગરદા ઉપર બેસી અને જવાબનું હું સિદ્ધાંતનો પાકો હોઉં કે હું આટલા વાગે પહોંચીશ અને હજી ગોપાલભાઈ આજ ન આવે, ગોપાલભાઈ આજ ન આવે તો ગમે ત્યારે ગોપાલભાઈ કહેશે ને તો એની સાથે રાજીનામું દેવા આવીશ, ગોપાલભાઈ કહેશે એમ. પણ હું બોલ્યો હતો કે એના બાપમાં ફેર ને મારા બાપમાં ફેર, મારા બાપમાં ફેર નથી, હું આવ્યો.
કાંતિભાઈ, ગોપાલ ઇટાલિયા માટે શું સંદેશો? કારણ કે હજુ સુધી આવ્યો નથી એટલે.
એનો સંદેશ હોય જે મને કહે એટલે હું આવીશ રાજીનામું દેવા.
કાંતિભાઈ, હવેનું સ્ટેન્ડ શું? કારણ કે તે સમય પૂરો થઈ ગયો. તમે પણ સૌરાષ્ટ્રમાં જાઓ.
હવે
સૌરાષ્ટ્રમાં લેઉવા પાટીદારની રાજનીતિ અત્યારે ચાલી રહી છે. વિસાવદર એનું ઉત્તમ ઉદાહરણ છે.
પેલા સાંભળો, પેલા સાંભળો, સાંભળો, સાંભળો. પાટીદાર એક છે, પાટીદાર એક છે, કોઈ પાટીદાર નોખો નથી. પણ સમાજમાં આવા માણસો હોય એને મિસગાઈડ કરતા હોય એ વાત છે, એને રોકવા માટે હું આવ્યો છું.
બીજો હાર્દિક પણ આ પ્રકારે સરકાર સામે પડ્યો હતો.
જય!
ભાજપે એને.